રાજ્યના ડીજીપીના આદેશ અનુસાર તમામ ગામોમાં ગ્રામ્ય પોલીસિંગની અસરકારક બનાવવા માટે સ્થાનિક પોલીસ મથકે પોલીસ મથક હેઠળના ગ્રામ પંચાયતના સરપંચો સાથે પરિસંવાદ યોજાયો હતો. જે નિમિત્તે રાપર ખાતે સરપંચો, પ્રબુદ્ધ નાગરિકો સાથે પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બોર્ડર રેન્જ આઈજી અને પૂર્વ કચ્છ પોલીસ વડાની સૂચનાથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક પોલીસિંગ મજબૂત બનાવવા માટે કાયદો અને વ્યવસ્થા જાળવવા પર ચર્ચા વિચારણા કરાઈ હતી. ઉપરાંત ગ્રામ પંચાયતની હદમાં સીસીટીવી કેમેરા લગાવવા, નશાકીય પ્રવૃત્તિ પર અંકુશ લાવવા, સાયબર ક્રાઇમથી સાવચેતી રાખવા સૂચના અપાઈ હતી. સાથે જ નાના બાળકોને વાહનો ચલાવવા માટે ન આપવા સમજ અપાઈ હતી. શાળા આસપાસ અને ગામમાં પોલીસને સાથ સહકાર આપવા સૂચના અપાઈ હતી.
રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ વિવિધ ગામોના સરપંચશ્રીઓનો પરિસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં વિવિધ ગામના સરપંચશ્રીએ ગામની સમસ્યા વિશે તેમજ ગામના અસામાજિક તત્વોનું લિસ્ટ તથા આ સિવાય એનડીપીએસની અમુક બાબતો અને સાથે સાથે ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમને લગતી વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી. હાલ સંપૂર્ણ પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને સ્ટાફ પણ પૂરતો છે.